ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. Welcome back to my YouTube channel Amit Prajapati vlog. આજના વ્લોગની શરૂઆત કરીએ તો સવાર પડી ગઈ છે અને સવારના સાત વાગી ગયા છે. સૌને ગુડ મોર્નિંગ વન્સ અગેન. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. નવા નવા વિડીયો જોતા રહેજો. આજના બ્લોગની શરૂઆત કરી છે તો સાત વાગી ગયા છે વન્સ અગેન. અને જુઓ, વરસાદ આવી ગયો છે થોડો થોડો. સવારે વહેલા ગાજતો હતો પણ વરસાદ આવ્યો નથી. વાતાવરણ એટલું મસ્ત છે ને આજે, જુઓ, પણ જોવું ગમે બે ઘડી. તો કાલે તો ફરીને આવ્યા તારંગા હિલ સ્ટેશન અને આજે તો આરવનો બર્થડે છે, તો આરવને હેપી બર્થડે કહેવાનું છે. અને આમળા જુઓ, વાડીના આમળા મોટા થવા માંડે છે ધીમે ધીમે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, જય કૃષ્ણ ભગવાન ભોળેનાથ. આજ તો કૃષ્ણ કનૈયા, દ્વારકો વાળા, રણુજો વાળા.
અને આજ તો આઠમ, કૃષ્ણ કનૈયા જન્માષ્ટમી.
હા,
Good morning,
બોલ બેટા. Good morning.
good morning Dimple.
Good morning, જય માતાજી. આ શું વીર ખબર? શું કે?
બોલો, શું કે?
કૃષ્ણ ભગવાન.
અને બીજું બીજું
જન્માષ્ટમી. હા,
વીરુ મોટા ભાઈ માટે
અને વીરુના મોટા ભાઈ આરવનો બર્થડે છે.
માટે ગિફ્ટ બનાવી કોઈ?
કોઈ બનાવી બેટા ગિફ્ટ?
હા, રાધ્યાએ શું બનાવ્યું ખબર?
મૂકવા એટલે હું લઈ લઈ.
હા
લઈ લેવાની.
હા.
પપ્પા મૂકવા આવે એટલે લઈ લઈશું કોક.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજ તો ગોકુળ આઠમ.
હમ.
તો સાત ને પોચ થઈ ગઈ છે.
તું એમ બેટા. હા, પણ બરાબર.
નહીં, જય માતાજી. તો મિત્રો, આ છે એવું મશીન કે સીધું ચાર્જિંગ પોઈન્ટમાં તમે ભરાઈ દો પિન, એટલે ઓટોમેટિક પાંત્રીસની હવા સેટ કરી, સેટ જ હોય, ધીમે ધીમે હવા પાંત્રીસની થઈ જાય. જોઈ શકો તમે. અને કોઈ જગ્યાએ આપણે ગાડીનું પંચર પડ્યું હોય તો આ તરત કામ હાલે એ વખતે. તો મારુતિ સુઝુકી કંપની તરફથી આ મળેલું છે. લગભગ એની પ્રાઇસ બજારમાં છે નવસોથી સાડા નવસોની આસપાસ. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. આરતી,
જય માતાજી.
આદુ, આરવનો બર્થડે છે આજે, તો
હું તો ગિફ્ટ બનાવી આર્યન.
તમે ગિફ્ટ લાયા?
Birthday Birthday તો રે નહીં ઘેર, શું કરવાનું?
Birthday બોય શું જ્યાં છે?
Water
water park. માસી અંગાત વોટર પાર્ક ગયા છે.
માર.
તો આજે જમવામાં જુઓ, આઠમ છે તો આરતી શીરો અને ફરાળી બટાકા.
છો ફરાળી શીરો થોડો ફરાય, ભૈરનો બનાવે.
બટાકા શું કહેવાય?
પણ તમે જો આઠમ કરો.
બટાકા. હમ બટાકા બટાકાની ભાજી અને શીરો.
બટાકાની ભાજી ને.
મને બાજુમાં નહીં હતા.
ગાડી વાળી ખબર નહીં પડતી. જો વરસાદ આવી ગયો છે. પાંચ વાગ્યા, જો અંધારું કરી દીધું. હા, ભારે પવન સાથે વરસાદ. માતાજી. તો જુઓ, આર્યન અને આધુએ આરા માટે સરપ્રાઈઝ ગિફ્ટ બનાવી છે. હવે અંદર શું છે એ તો હમણાં બેન જ ખબર છે.
લે,
એ હમણાં આરવ આવે એટલે તમે બતાવજો, બરાબર? અરે, તમે કોઈ ગિફ્ટ લાયા આરવ માટે? અને આરવનો બર્થડે છે તો એ પોતે હાજર નહીં, વોટર પાર્કમાં જતો રહેશે નાહવા માટે.
આરો દેખાતો એના માસી નંબર.
હમ
એની માસીમાં
ના બતાવી દે કે ગિફ્ટમાં હું.
ગિફ્ટ ના આવે જોઈ લેજો.
એવું પણ નવું જબરજસ્ત છે બધું. આ એનું થોડી આમ હિન્ટ તો આપવું હશે તો તો એવું હશે એમ કહેતો ખરા, કોઈ ખાવાની વસ્તુ?
ના, ઘેર બનાવ્યું. બધું ઘેર બનાવ્યું. હા, ના, વસ્તુ એક જ છે.
હા, ચોકલેટ હશે.
અરે આર્યન,
કહું
હા,
ભૂલે તો ખા ખા કર.
ખાલી વસ્તુ એટલે એક ચોકલેટ.
વરસાદ આવી ગયો, હજી થોડો ચાલુ છે, જીમ જીમ રીમ જીમ. મિત્રો જુઓ વરસાદ ખાલી કેવો પડ્યો. બાકી પ્રયાગભાઈ અને ડિમ્પલને ફરવા ગયા છે પાલનપુર સાઈડ. જુઓ વરસાદની મોજ માણો. આહા હા, ગાજર મિત્રો સંભળાય તમને? હું જો મેં વરસાદી માહોલ નતો નતો અને આજે આઠમના દાડે વરસાદ આવી ગયો છે. હમ અને માસી શું કરે જુઓ. અને માસી જુઓ, માસી બેઠી બેઠી રીલ્સ જુઓ, જુઓ રીલ્સ જોવે. જમવા મોડું થઈ ગયું. મારા વાલ આવ્યો છે, Birthday બોય હાલ આયા હતા નહીં.
હમ.
જમવામાં શું છે? શાક અને ચા અને ભાખરી. પ્રયાગભાઈ ડિમ્પલને હજુ આવ્યા નથી. જમી લઈએ મિત્રો. તો ગિફ્ટ તૈયાર કરી દીધી છે. હવે આ બેને રહેવાતું જ નહીં, આરામને કહેવાનું નહીં.
એ તો આરે બહાર કીધું તું તો બહાર કાઢજે, જોવી છે.
હે એવું
તો હું જોડે જેવો કેમેરો આવે તો કેમેરો છે વા જોવા દો.
મસ્ત ગિફ્ટ તૈયાર કરી મારા.
તો કેમેરો
જો અમારા આધુ અને આર્યન ગિફ્ટ લાવ્યા છે આરવ માટે, એમના ભાઈને Birthday છે તો. ચલો હેડો, પેલા આર્યન આપશે. આર્યન આપો ભાઈ. આર્યન ના, પેલા તું ને ને બેટા, તું હાલો. ચલો હેડો, ચલો રેડી. આરો લઈ લો બેટા.
ખોલજી.
અંદર આવે ખરી.
ચલો જોવાડો કઈ છે ગિફ્ટ. અરે રે, ખોલો ખોલો, હજી હજી ખોલો.
ઉપર ઉપર
જો આ ચિઠ્ઠીમાં ચિઠ્ઠી પાછી.
ઉપર ઉપર બોલો.
હું લખ્યું?
હેપી Birthday લખ્યું છે.
ના, હું લખ્યું?
હેપી Birthday લખ્યું છે.
જો મીએ ચીઠી.
આર્ય આર્યને ગિફ્ટ આપી છે, હેપી Birthday. અને ચોકલેટ નહીં લ્યા.
ચોકલેટ
અંદર કાકડી ભરી હતી સાહેબ.
હમ ચલો હવે બીજી ગિફ્ટ આવી જો, આર્યન આપશે.
લે બીજી કે.
લેડો, ચલો હેડો, હવે આધે હાલશે.
હા, તો શેકર ભલે.
આવું.
એ આરો તો બધું લઈ લ્યો.
આરે હેપી Birthday. હા, જો એમની બુનને આપી જો ગિફ્ટ.
અને આ તો આપણે બે ભેગું છે.
હવે આ આરવનું આર્યું ફેવરેટ
ચલો, હવે ફેવરિટ આવશે ગિફ્ટ. એ
કિટકેટ લાગે.
હા,
કિટકેટ લાગે.
કેટે
કિટકેટ જો.
એ તો કઈ તારની ફેવરેટ વસ્તુ અંદર.
બોક્સમાં રેપિંગ કરી.
યાર, ચલો, happy birthday God. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Aarav, happy birthday to you, happy birthday. જોઈ લે આરવ, હવે તું ખાઈ જાય આરવ. શું બનાવી બોલે લે? બ્લોગ જોવે છે મમ્મી. મમ્મીને વિડીયોમાં કોણ બતાવે એટલે મમ્મી બ્લોગ જોવે છે. અહીંયા તરંગાનો બ્લોગ ચાલુ છે અમારો. રોજ બ્લોગ જોવાના મમ્મી. નહીં મમ્મી, હવે મળવા આવ્યા હતા.
આ તો ન મળ્યા તા અરે ભાઈઓ, આ ભાઈઓ મળ્યા તા.
હમ જઈને આવો. જુઓ, અહીંયા દર્શન કરી લઈએ પહેલા. જય માતાજી. તો આજે તો આરવનો બર્થડે છે અને આરતી એટલી બીજી થઈ જાય, thanks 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 કહેવામાં નહીં આજે.
હું કીધું આરવ આવો, આરવ કરી દેશે બધો.
<laughs> એ જાણીને જ મેં હાથે કરીને મેં શું કર્યું હતું, મેં વોટ્સઅપમાં તમારો સ્ટેટસ નહોતું મૂક્યું, કારણ કે બધાને પછી રિપ્લાય આલવો જ પડે.
આરવ આઈને હોઈ ગયા થાકી જોર પડશે.
એના કરતાં મેં ફે ઇન્સ્ટામાં ફેસબુકમાં જ ખાલી મૂક્યું છે, એમાં બધાને લાઈક આપી દેવાની, કારણ કે પછી શું થાય, કોઈ રહી જાય તો કોઈ ખોટું લાગી જાય કે મને લાઈક ના આપી, એવું થાય.
એટલે રિપ્લાય ચાલુ જ પણ
એટલે આ બધા પ્રશ્નો થાય છે. Birthday બોય તો સવારથી જતા રહેતા વોટર પાર્કમાં, વોટર પાર્ક હતા એ રહ્યા ભાઈ.
Birthday બોય વિડીયોમાં રે દેખાણ જ નહીં.
મને તો આજે જ ખબર પડી કે પહેલી વાર આવ્યું.
આપણું એ બધું કેન્સલ થઈ
હા, આમ તો જવાનું હતું અમારે મિની પાવાગઢ, પણ પછી બધું કાર્યક્રમ હાલ મોકૂફ રાખ્યો છે. જોઈશું બે ત્રણ દાડામાં જવાય તો.
હવે ના ચાલે.
સોમવારે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હતો, જોઈએ ક્યાં જવું એ.
સારું,
કેવી રહી આઠમ તમારી બધાની કહેજો મિત્રો, શું કર્યું આઠમમાં તમે?
આપણો તો બધો પૈસા તો પાણી જબરજસ્ત.
અમારે તો ગામમાં નહીં વરસાદ જોરદાર પડ્યો.
આપણે પાંચ વાગે ઉઠ્યા ને એ વખત તો ચેવું અંધારેલું હતું, જબરજસ્ત.
હું બહાર આવ્યો ને હવા પહોંચે ગાજતો હતો વરસાદ.
કાંઈ નહીં, ચેવું અંધારેલું.
મેં કસરત હું કરતો હતો ને બહાર હવા પહોંચી જબરજસ્ત ગાજતો હતો. હું પછી ના આવ્યો.
હું અત્યારની વાત કરું.
હું હવાર વહેલાની વાત કરું, હું હવાર ઉઠ્યો તો એની વાત કરું. હવે તો
કોણ જો?
આ તારંગા જ્યાં હતા તો કેમ્પની શરૂઆત થઈ ગઈ છે મિત્રો.
હમ
ધીમે ધીમે હવે અંબાજીનો કેમ્પ આવશે, પહેલી તારીખથી ચાલુ થઈ જશે ધમધમાટ. જોઈશું આ વખત મેળ આવે તો કેમ્પમાં ગાવા જઈશું.
ના, હું નહીં આવું, તમે જજો. ના, કારણ કે રોડ બને જે પોરમું ટ્રાફિક, બે વાગે ઘેર આવ્યો ને
કેમ? હમ અને રોડ સાચી વાત, રોડ જે બને એટલે એટલું ટ્રાફિક થાય ને. આ વખતે હજુ બ્રિજ બને એટલે આ ટ્રાફિક રહેવાનું.
ટ્રાફિક તો બ્રિજ બને. હ
હવે આ પંદર દાડામાં એવું તે કેવું કામ કરશે તે પૂરું થઈ જાય?
ના થાય, વરસાદ નહીં.
ના થાય. બીજું કંઈ કહેવાનું છે?
હમ
તારંગા તો મજા આવી ગઈ નહીં યાર. બધા એવું કહેતા કોમેન્ટમાં કે હિલ ઉપર થોડી ગરમી લાગે, પણ રિયલમાં જે ગરમી હતી ને બફારો, હા હા ના પૂછો વાત, આમ તો ઠંડી લાગવી જોઈએ,
બફારો, લગે ઠંડી નથી, બફારો બફારો થાય, ઉકળાટ મારે.
પણ એવું ના લાગવું જોઈએ, આમ તો ગરમી ના હોવી જોઈએ. વરસાદનો બફારો હતો. હમ એટલે મને તો હોફે ચડી જતી ઉપર.
મને તો હોપતો નતો સર.
હમ તો માઇક મૂકે જ ખબર પડે. સારું ત્યારે મિત્રો, આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
લાઈટમાં જીવાત આવશે બેટા.
જય માતાજી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતા.